હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં સારું એવું નામ Gitaben rabari કચ્છની અંદર કોયલ તરીકે જાણીતા, તેમના મિત્રો વાત કરીએ તો એકને એક ભાઈનું અવસાન થયું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, બધી જ માહિતી આ વિડીયોમાં તમને બધા લોકોને દેવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ અને વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. તો જે આ મિત્રો વાત કરીએ તો વીડિયો શરૂ કરીએ એની પહેલાં કમેન્ટમાં ઓમ શાંતિભાઈ લખવાનું તમારે બિલકુલ ભૂલવાનું નથી, જેથી મિત્રો વાત કરીએ તો તેમના આત્માની શાંતિ મળે. કારણ કે મિત્રો જે Gitaben rabari છે તેના ભાઈ મહેશભાઈ રબારીનું અવસાન થયું છે. હવે ભાઈ કેના કારણે થયું છે એ બધી માહિતી તમને દેવા જઈ રહ્યો છું. જે આ મિત્રો વાત કરી તો સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં કે અત્યારે ઘણા બધા વીડિયો ફરી રહ્યા છે કે આ થયું, તે થયું, ફલાણું થયું, ઢીકણું થયું. તો ખાસ કરીને સૌથી પહેલાં ભાઈ આપણને પ્રોપર માહિતી ન મળે કે શેના કારણે અવસાન થયું છે તેના વિશે આપણે કંઈ પણ બોલી ન શકીએ. જે આ મિત્રો વાત કરી તો હજી સુધી કોઈ પણ કહેવામાં આવ્યું નથી કે આનાથી અવસાન થયું છે, પરંતુ ભાઈ આપણે તેની પર્સનલ લાઈફમાં કંઈ પણ ન જોઈ શકીએ. જે પણ થયું મિત્રો તેના ઉપર દુઃખ ફાટ્યું છે. Gitaben rabari જે આવનારા ટાઈમના ઘણા બધા પ્રોગ્રામો હતા એ બધા રદ કરી દેવામાં આવ્યા છે. તો ખાસ કરીને Gitaben rabari Gujarat નહીં પરંતુ આખા ભારતની અંદર, વર્લ્ડની અંદર ડાયરાઓ કરતા પીએમ મોદી સાહેબ પણ તેને મિત્રો વાત કરી તો બોલાવતા ભાઈ મળવા માટે. અને મિત્રો તમને લોકોને ખબર છે ને, જ્યારે અયોધ્યાની અંદર જે રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું ત્યારે ગીતાબેન રબારીનું વર્લ્ડ નંબર વન ગીત બની ગયું હતું, રામ આયેગે એવું મિત્રો ગીત હતું રામ ભગવાનનું. તો ખાસ કરીને પીએમ મોદી સાહેબ જેને એમ કીધું વખાણ કરતા હોય તેવા મિત્રો કચ્છના કોયલ ગીતાબેન રબારીના ઘરે આબ ફાટ્યું છે. તો ખાસ કરીને તમારા આના વિશે શું કહેવું છે, વિડીયોને બને એટલો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.